આપ સૌને મારા જય જય સિયારામ. ભગવાનની કૃપાથી આપ લોકો કુશળ હશો. ફરીથી આજે આપની સેવામાં હું એક નવો વિડીયો લઈને આવ્યો છું. તારીખ છે બાર મે બે હજાર પચીસ, વાર છે સોમવાર. પંચાંગ કહે છે સ્વાતિ નક્ષત્ર, પહેલા તુલા રાશિનો ચંદ્ર છે, ત્યાર પછી વૃશ્ચિક રાશિનો ચંદ્ર થશે અને સૂર્ય મેષ રાશિનો. આ પંચાંગના આધારિત હું બોલી રહ્યો છું. રાહુકાળ વહેલી સવારે નવ ને છ મિનિટથી દસ ને પિસ્તાલીસ મિનિટ અને યમઘંટ બપોરે બે ને બે મિનિટથી પંદર ને ચાલીસ મિનિટ. આ સમય જે છે તે અશુભ સમય છે. આ સમયની અંદર તમારે કોઈ શુભ કાર્ય કરવા માટે જવું હોય તો તમારે થોડું રોકાઈ જવાનું, પછી તમારે આ સમય પતી ગયા પછી તમારે જવું જોઈએ. તારીખ બાર મે બે હજાર પચીસને સોમવારે હું તમે કહેવા જઈ રહ્યો છું કે કયો ઉપાય કરવો જોઈએ. તો સવારે વહેલા સ્નાન કરવાનું છે. સ્નાન કરીને બિલકુલ કપાળમાં મધ્યમાં સફેદ ચંદનનું તિલક કરવાનું છે. સફેદ ચંદન ના હોય તો ભસ્મનું તિલક પણ તમે કરી શકો. ત્યાર પછી બીજું કાર્ય છે, પોતાની નાભી ઉપર દૂધ ચોપડવાનું છે. બરાબર સમજી લેજો. થોડુંક દૂધ લેવાનું, એક બે ટીપા, અને પોતાની નાભી ઉપર ચોપડી દેવાનું છે. ત્યાર પછી ત્રીજું કાર્ય છે, મહાદેવજીના મંદિરે જવાનું છે. મંદિર જતી વખતે જલ લેવાનું છે, પાણી, દૂધ, સફેદ પુષ્પ, આ ત્રણ વસ્તુ લઈને જવાનું. ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર અભિષેક કરવાનો અને ત્યાર પછી સફેદ પુષ્પ ભગવાનને અર્પણ કરવાના અને એક મંત્ર બોલવાનો છે, ઓમ ચંદ્રમૌલેશ્વરાય નમઃ. આ મંત્ર બોલીને અભિષેક કરશો તો પણ ઉત્તમ પરિણામ મળશે. તો મંત્ર છે ઓમ ચંદ્રમૌલેશ્વરાય નમઃ.
ત્યાર પછી ઘરે આવીને ફટકડીનો એક ટુકડો લેવાનો છે. એને સફેદ કાગળની અંદર મૂકી તેને વારી દેવાનું છે પડીકું. ઉપરના ખિસ્સાની અંદર એ ફટકડીના ટુકડાને રાખવાનો છે. ત્યાર પછી સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને બહુ જ ભાવથી અને પ્રેમથી એક હનુમાન ચાલીસા અર્પણ કરવાની છે. સવારે બીજું એક કાર્ય કરવાનું નહીં ભૂલવાનું. તમારા જમણા અને ડાબા પગના ચરણની નીચે સરસિયાના તેલનું તિલક બીજી આંગળીથી કરવાનું છે. મને બે દિવસ પહેલા એક બહેને પ્રશ્ન કર્યો હતો કે સરસિયાના તેલનું તિલક બહેનોથી થાય? તો મારો જવાબ છે બહેનોથી ચોક્કસ થાય. તમારે ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે તમે જાતે પણ આ તિલક કરી શકો. તો બારમી મે અને સોમવારના દિવસનો આ ઉપાય છે. તમે ભાવથી, પ્રેમથી, શ્રદ્ધા અને વિશ્વાસથી આ ઉપાય કરજો. હવે જેનો જન્મદિવસ બારમી મે ને સોમવારના દિવસે છે તે લોકોએ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને વસ્ત્રનું દાન કરવાનું છે. બરાબર સમજી લેજો, ઉતરેલું વસ્ત્ર હોવું જોઈએ નહીં. નવું વસ્ત્ર લઈ અને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને વસ્ત્રનું દાન કરવાનું છે. જો તમે જરૂરિયાતમંદ વ્યક્તિને વસ્ત્રનું દાન ન કરી શકો તો ભગવાનના મંદિરે જઈ અને બહાર જે ભિક્ષુક લોકો બેઠા હોય એને તમે વસ્ત્રના રૂપમાં, પૈસાના રૂપમાં દાન કરી શકો છો. ત્યાર પછી જેની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ પતિ અને પત્નીએ બંનેએ ભગવાન મહાદેવના મંદિરે સાયંકાળે જવું જોઈએ. સાયંકાળે, સંધ્યાકાળે જવું જોઈએ અને ભગવાનની થતી આરતીની અંદર હાજરી આપવી જોઈએ. ભગવાનને એક શ્રીફળ ધરાવવું જોઈએ અને ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ. બસ આટલો જ ઉપાય જેનો જન્મદિવસ છે તથા જેની મેરેજ એનિવર્સરી છે તે લોકો કરશે તો તેમનું આખું વર્ષ બહુ જ ઉત્તમ રીતે આનંદ સહિત પસાર થશે. ગઈકાલે મેં બીજો એક વિડીયો બનાવ્યો હતો કે જેના ઘરની અંદર કે પરિવારની અંદર કકડાટ અને કંકાસ રહેતો હોય તો તેણે શું ઉપાય કરવો.
એ ઉપાય કરવાથી સાત મંગળવારનો એ ઉપાય છે અને એ કરશો એટલે તમને રાહત મળવાની જ છે. તો આ પ્રમાણે શ્રદ્ધા અને વિશ્વાસથી તમે ઉપાય કરતા જજો, ઈશ્વરની કૃપા તમારા પર અવશ્ય થશે. તમે કોઈ વિડીયો જોવાનું ચૂકી જાઓ તો મારા ફેસબુક એકાઉન્ટ ઉપર કે ઇન્સ્ટાગ્રામ પર કે પછી યુટ્યુબ ચેનલ પર Dushyant pathakને સર્ચ કરશો એટલે ત્યાંથી તમને વિડીયો જોવા મળી જશે અને તમે પ્રયોગ કરી શકશો. એક પણ દિવસનો ઉપાય ખંડિત કરવાનો નથી. અહીંયા આગળ પેલું બહાનોવાળી વાત નહીં ચાલે. સતત ક્રમશઃ આ ઉપાય કરતા જશો એટલે તમારા ગ્રહો બેલેન્સ થતા જશે અને ઈશ્વરની કૃપાથી, ભગવાનની કૃપાથી તમારા જીવનમાં રાહત ચોક્કસ આવશે. તો ફરીથી હું હવે નવા વિડીયોમાં તમને ફરીથી મળીશ અને હવે પછી હું તમને જે નવો વિડીયો આપવા જઈ રહ્યો છું તે વિડીયો એવો આપવા જઈ રહ્યો છું કે જેને માન સન્માન ના મળતું હોય ઘરની અંદર, પરિવારની અંદર, સમાજની અંદર, નોકરીની અંદર, તો એવા વ્યક્તિઓએ કયો ઉપાય કરવો જોઈએ કે જેનાથી કરીને તેમને માન સન્માન અને પ્રતિષ્ઠા મળે. આપણે ગુજરાતીમાં કહીએ છીએ ને, જેની કદર થવી જોઈએ તો એ કદર થાય, યશ મળે, તે માટેનો ઉપાય હું તમને નવા વિડીયોમાં આપીશ. તો આજે આપ સૌની સેવામાં સૌને જય સિયારામ કહી અને આવતા વિડીયોમાં ફરીથી મળીશ. સૌને જય સિયારામ.